અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. surat શહેરમાં નિર્દોષ લોકોને હનીટ્રેપમાં ફસાવી લાખો રૂપિયા પડાવતી એક સંગઠિત ગેંગ, જેને મશરૂ ગેંગ તરીકે ઓળખવામાં આવે છે, તેને surat શહેર એસઓજી પોલીસે ઝડપી પાડી છે. આ ગેંગ મહિલાઓનો ઉપયોગ કરી લોકોને નિશાન બનાવતી હતી અને પછી પોલીસ તરીકે ઓળખ આપી દરોડા પાડી તેમને બળાત્કારના કેસમાં ફસાવવાની ધમકી આપી ખંડણી માંગતી હતી. તાજેતરમાં જ હીરાના કારખાનામાં કામ કરતા યુવાનને કુખ્યાત મશરૂ ગેંગે હનીટ્રેપમાં ફસાવ્યો હતો. આ ગેંગની મોડસ ઓપરેન્ડી ખૂબ જ ચોક્કસ અને સંગઠિત હતી. અમિત મશરૂ અને તેનો ભાઈ સુમિત મશરૂ આ ટોળકીનું સંચાલન કરતા હતા. તેઓ અલગ અલગ મહિલાઓને પોતાની ગેંગમાં સામેલ કરતા હતા. આ મહિલાઓ અગાઉ સંપર્કમાં આવેલા પુરુષ મિત્રો સાથે મિત્રતા કેળવી તેમને પોતાની તરફ આકર્ષિત કરતી હતી. વોટ્સઅપ મેસેજ અને વિડીયો કોલનો ઉપયોગ કરીને આ મહિલાઓ પુરુષોને એકાંતમાં તેમના નિયત કરેલા ઘર, મકાન કે ફ્લેટ પર બોલાવતી. જ્યારે પીડિત પુરુષ એકાંતમાં હોય ત્યારે અગાઉથી તૈયાર કરેલ પ્લાન મુજબ ગેંગના પુરુષ સભ્યો બહાર ઊભા રહી પોલીસ તરીકેની ખોટી ઓળખ આપી ફ્લેટમાં દરોડો પાડતા. તેઓ પીડિતને હનીટ્રેપનો શિકાર બનાવી ડરાવી ધમકાવી સમાજમાં બદનામ કરવાની અને પોલીસ કેસ કરવાની ધમકીઓ આપતા હતા. આ રીતે તેઓ પીડિતને પૈસા આપવા મજબૂર કરતા અને તેમની પાસેથી મોટી રકમ પડાવતા હતા. આ બનાવ અંગે યુવાને કતારગામ પોલીસમાં અસ્મિતા, સુમિત મશરૂ, અમિત મશરૂ, અલ્પેશ પટેલ, રાજુ અને બે મહિલાઓ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી, જેના આધારે મોડી રાત્રે એસઓજી પોલીસે આરોપીઓની ધરપકડ કરી. પોલીસે અમિત ઉર્ફે ભરત મનસુખભાઈ મશરૂ, સુમિત મનસુખ મશરૂ અને અસ્મિતા ઉર્ફે પૂજા તે બાલુભાઈ ભરવાડની દીકરી તથા સચિન હર્ષદ ઠક્કરની પત્નીને ઝડપી પાડ્યા છે. તેમની પાસેથી મોબાઈલ ફોન, પોલીસ હથકડી અને પોલીસ I card પણ જપ્ત કરવામાં આવ્યા છે, જેની ખરાઈ કરતા એ ખોટા હોવાનું જણાઈ આવ્યું છે. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.